ચોમાસામાં આંબા કલમની જે પણ નવી પીલવણી આવે છે એના પર ઈયળ લાગી જાય છે. ઈયળ કુમળા પાતરા ખાઈ જાય છે, જેના કારણે આંબા કલમનો વિકાસ, ગ્રોથ ઝડપથી થશે નહીં અને આંબા કલમ પૂરેપૂરું પોષક તત્વ નથી લઈ શકતું, જેના કારણે એના મરવાના ચાન્સ વધી જાય છે. તો એ માટે સ્પ્રે કરવો જોઈએ. તો 200 લીટર પાણીની અંદર સીઓસી 300 ગ્રામ, પ્રોફેનો પ્લસ સાઇપર 250 એમએલ, પીડીઆઈ 500 એમએલ અને પેગ 200 એમએલ, આટલી વસ્તુ લઈ અને સ્પ્રે કરવો જોઈએ. આપ જે પણ સ્પ્રે કરો છો એની અંદર ફૂગ, જીવાત, ગ્રોથની દવા આવી જાય છે. અને આ જે પણ સ્પ્રે કરો છો એ જે પણ આંબા કલમ હોય છે એની ચારે બાજુ કરવો જોઈએ. ફક્ત એક બાજુ સ્પ્રે કરવાથી જે પણ ઈયળ હશે કુમળી પીલવણી પર એ જશે નહીં.